નમસ્કાર ખેડૂત મિત્રો. સાપ એટલે કે આપણા ગઈઢિયાઓ જેને ખેડૂતોનો મિત્ર કહેતા, પરંતુ હવે એ મિત્રતાને લગભગ ખેડૂતો ભૂલી ગયા અને ધીમે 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 કરતા જેવો આપણને સાપ આપણા ખેતરમાં દેખાય એટલે આપણે તરત એને મારવા દોડી, ગમે એ હાથ વગું હથિયાર લઈને તરત એને પતાવી દે અને ખેતીમાંથી ખેતરમાંથી બહાર કાઢવાનું વિચારી. કારણ છે કે આપણે સાપ વિશે જાણતા નથી. આપણને એ નથી ખબર કે કયો સાપ કામનો છે, કયો ઝેરી છે, કયો બિનઝેરી છે. સાપ જે છે એ અન્ય પ્રકારના જીવજંતુઓ છે, ખેતીને નુકસાન કરતા જે જીવડાઓ છે, ઉંદરો છે, દેડકા છે, વીછી છે, એને ખાઈને આપણી ખેતીને બચાવવાનું પણ કામ કરે છે. તો ખાસ આ સાપ જે આપણે ગોંડલ તાલુકાના મોવિયા ગામ નટુભાઈ ભાલાળા પટેલ સ્કૂલવાળા એમની સાથે હોય અને તેઓ ઘણી બધી જગ્યાએથી સાપનું રેસ્ક્યુ કરતા હોય, તો એમની પાસેથી જ તમામ પ્રકારની જાણકારી મેળવી છે કે તેઓ સાપ શા માટે પકડે છે અને સાપનું મહત્વ શું છે. તો નટુભાઈ, અમારા ખેડૂત મિત્રોને આ સાપનું મહત્વ સમજાવો અને આ સાપ તમે પકડો છો શા માટે, એનું રેસ્ક્યુ તમે શા માટે કરો છો, એના વિશે માહિતી આપો.
સાપ આમ તો દરેક જીવ બચાવવા, જે પ્રકૃતિમાં ઉપયોગી હોય એવા દરેક જીવ બચાવવા એ મનુષ્યની મૂળભૂત ફરજ છે.
હા.
પણ ખેડૂતોએ તો સાપને કોઈ દી મારવો ન જોઈએ. ખેડૂતોનો એક નંબરનો મિત્ર જો કોઈ હોય ને તો સાપ છે. શું કામ એ તમને કહું, ઉંદર છે ને, ખેડૂતોનો એક નંબરનો દુશ્મન ઉંદર.
હા.
જો ઉંદરની વસ્તી કંટ્રોલ ન થાય તો હું કે તમે માનો કે કોઈ ખેડૂત નથી ને, અનાજ વિના મરી જાય.
હમ. હા.
ઉંદરની પ્રજનન ક્ષમતાની તમને વાત કરું તો આજે માનો કે એક ઉંદર અને એક ઉંદરડી જન્મે છે, એ 6થી 7 અઠવાડિયામાં બચ્ચા આપવા સક્ષમ થઈ.
બરાબર. બરાબર.
6થી 7 અઠવાડિયા એટલે 1.75 મહિના.
હા.
એ પ્રેગ્નન્સી એની થઈ ને એટલે 3 અઠવાડિયામાં પાછા બચ્ચા આપી દે.
બરાબર.
એટલે 7 અઠવાડિયા અને 3 અઠવાડિયા બીજા, એટલે 10 અઠવાડિયાની અંદર, 2.5 મહિનાની અંદર એ બચ્ચા આપી દે.
હમ. બરાબર.
એવા વર્ષમાં 4 વખત બચ્ચા આપે એક કપલ.
હમ. બરાબર.
અત્યારે આપણી વાડીએ એક જ ઉંદરને ઉંદરી રાખી હોય એટલે એ એક વખતમાં 6 આપે તો એ વર્ષમાં 6 ચોક 24 બચ્ચા આપે.
હમ. બરાબર.
હવે એ 24 પાછા બચ્ચા પાછા 2.5 મહિનાની અંદર પાછા પ્રજનન કરે, પાછા આપે, તો લગભગ એમ સમજો ને એક વર્ષની અંદર એક ઉંદરડી 100 બચ્ચા આપે.
બરાબર.
હવે એ 100 બચ્ચા પાછા માનો કે બીજું વર્ષ થાય તો એ 5000 આંકડો ઉપર પહોંચે 2 વર્ષમાં. એટલે હજી ત્રીજું વર્ષ કહું ને તો મગજ કામ કરતું બંધ થઈ જાય.
બરાબર. હા.
એક ઉંદરડો અને એક ઉંદરડી આપણી વાડીએ હોય એ 2 વર્ષની અંદર 5000 નંગ કરી દે.
માત્ર એક ઉંદર. બરાબર.
હવે ઉંદરને કંટ્રોલ કોણ કરી શકે? એક માનો કે કાબર કે એ ટાઈપના પક્ષી છે, પછી એક કૂતરા બિલાડા છે અને એક નોળિયો છે અને એક સાપ.
હા. પક્ષી. હમ.
આટલા લોકો ઉંદરની વસ્તીને કંટ્રોલ કરે. હવે એમાં દરની અંદર જાય એવો સાપ એક બીજું કોઈ દરની અંદર ન હોય. એટલે આખો આ સાપ એવી વસ્તુ છે કે ઉંદરના આખા પરિવારનો નાશ કરી શકે. જો સાપ ન હોય ને તો ઉંદરની વસ્તી એટલી વધી જાય કે કંઈ પણ અનાજ મુશ્કેલ થઈ જાય, કારણ કે પાક લેવો મુશ્કેલ થઈ જાય. ખેડૂતોને ફરી મારે અને આ વાત હું આને પકડવાનો પ્રયત્ન કરું છું. મને ફોન આવે રાતે ફોન આવે, હું સૈન્ય કે કોઈ પણ સમયે રાતે હોત તો આવે લાગે તો રાતે પકડી અત્યારે આજે મોરબીમાં નજીક કુવાની અંદર 60 ફૂટ નીચે પકડ્યો છે.
60 ફૂટ નીચે.
આ 60 ફૂટ નીચે આ ધામણ નામનો સાપ છે. આ બીજી સાપ બીજા, હા, એટલે એ કોબરા હોય ને જો એનું એકનું ધ્યાન રાખવું પડે, એ કરડે.
બરાબર.
બાકી અત્યારે આપણે મોસ્ટ ઓફ ધામણ સુંદરી આ ત્રણ પ્રકારના સાપ જોવા મળે. એમાં સુંદરી અને આ ધામણ, આને કદાચ કોઈ દિવસ કૂતરાનું ઝેરે ન જાય, તો આ બટકું ન ભરે ધામણ ને રૂપ સુંદરી. એટલે પૂરતા ખેડૂતો આને મારી નાખે છે. ખેડૂતોને આપણી છેલ્લે એક જ રિક્વેસ્ટ કે પ્લીઝ, જો તમે હું એની નજીક હોય 8, 10, 15, 20 કિલોમીટરમાં તો હું મારા ખર્ચે આવીશ બચાવવા, પણ શક્ય હોય ત્યાં સુધી મારો નંબર છે 99789 971 10 પણ રિક્વેસ્ટ ખેડૂતોને એટલી છે કે પ્લીઝ આને ક્યારે મારતા નહીં.
મોબાઈલ નંબર તમારો કોન્ટેક્ટ નંબર આપજો. સાપ વિશે ખૂબ સરસ માહિતી નટુભાઈ પાલાળાએ આપણને અત્યારે કે સાપની આપણી ખેતી માટે કેટલો ઉપયોગી છે. મોવિયાની આજુબાજુ 15 કિલોમીટરની રેન્જમાં ક્યાંય પણ સાપ હોય તો નટુભાઈ ખબર પડે કે તમને સાપ દેખાય તો તમે ફોન કરો, એમની ખર્ચે આવીને પકડી જશે, રેસ્ક્યુ કરશે અને એને કુદરતમાં છોડી દેશે, પરંતુ એને મારો નહીં.
આને હું શું કરીશ એ તમારા માટે
હા,
ખરાબાની જગ્યા હોય, સાપ પકડ્યા પછી લગભગ આ તો આજે વીડિયો એટલે મેં આટલી વાર રહી ગયો, નહીંતર પકડ્યા પછી 10 મિનિટની અંદર સાપ મારી વાડીથી 100 ફૂટની અંદર મેં લગભગ અહીંયા 150 નાખી દીધો છે.
બરાબર. તમારી વાડીની આજુબાજુ 150 વાડી
મારી વાડીની આજુબાજુ 150 નીકળે.
એ કુદરતમાં એની
હા, એને જતા રહી નડતા જ જતા.
બરાબર. આપણને આ વિડીયોની માહિતી ઉપયોગી લાગી હોય તો દરેક ખેડૂત મિત્રના ગ્રુપ સુધી આ વિડીયોની લિંકને શેર કરજો કે જેથી દરેક ખેડૂતને ફરીથી આ સાપનું મહત્વ યાદ આવે, આ સાપનું મહત્વ સમજાય અને એને મારતા ઓછા થાય અથવા તો બંધ થાય. કદાચ ભલામણની જરૂર હોય તો તમે અમારા હેલ્પલાઇન નંબર 9104155113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.